સુરત મ્યુનિસિપલ કોર્પોરેશને ડામરની જગ્યાએ પ્લાસ્ટિકનો ઉપયોગ કરીને રોડ બનાવવાનો પાયલોટ પ્રોજેક્ટ શરૂ કર્યો છે. મહાનગરપાલિકાએ પ્લાસ્ટિકના કચરામાંથી રોડ બનાવવાનો નવતર પ્રયોગ હાથ ધર્યો છે. આ પ્લાસ્ટિકને લઈને અત્યાર સુધીમાં ત્રીસ કિલોમીટરનો રોડ તૈયાર કર્યો છે. રોડ બનાવવા માટે સુરત શહેરમાં એકત્ર થતા કચરામાંથી રોજના સવાસો ટન પ્લાસ્ટિકને રિસાયકલિંગ કરવામાં આવે છે.
સુરત મહાનગરપાલિકા દ્વારા પ્લાસ્ટિક વેસ્ટનો ઉપયોગ કરીને રોડ બનાવવા માટેની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. સુરત શહેરમાં સુમૂલ ડેરી સાથે ટાઈઅપ કરીને અને બીજા જેટલા પણ પ્લાસ્ટિક સેન્ટર્સ છે જ્યાંથી પ્લાસ્ટિક મળી શકે, અને એક હેલ્પલાઇન પણ આ બાબતમાં લોન્ચ કરવામાં આવી છે જ્યાં લોકો પ્લાસ્ટિકનું વેસ્ટ આપી શકે. એ તમામ માધ્યમોથી પ્લાસ્ટિકનું વેસ્ટ ખૂબ જ ઝુંબેશ સ્વરૂપમાં કલેક્ટ કરવામાં આવે છે અને એમનું સાયન્ટિફિક રીતે એમનું નિકાલ કરવામાં આવે છે. એક plastic waste management plant P P P ધોરણે બનાવવામાં આવ્યું છે અને એમાં શ્રેડેડ પ્લાસ્ટિક થકી રોડ કન્સ્ટ્રક્શનની દિશામાં સુરત મહાનગરપાલિકા આગળ વધી છે. અત્યારે સુધીમાં ત્રીસ કિલોમીટર જેટલા રોડ શ્રેડેડ પ્લાસ્ટિકનો ઉપયોગ કરીને બનાવવામાં આવ્યા છે. One hundred and fifty eight metric ton પ્લાસ્ટિકનો ઉપયોગ આ રોડ કન્સ્ટ્રક્શનમાં કરવામાં આવ્યું છે.